જો ભાઈ, જેવા મહેમાન આવે ને પેલા એની પાસે વ્યવહાર લેવાનો છે અને પછી એને જમવા જવા દેવાના, અને જેવો વ્યવહાર લખાવે ને એવું એને જમવાનું દેવાનું છે.
ઓકે, હાલો. ઓય, આયા આયા.
બોલો ને ભાઈ, શું હતું? અમને કંકોત્રી આપી ને એટલે આવ્યા હે હો.
અરે, એ તો મને ખબર હે કે કંકોત્રી આપી હોય ને તો જ અહીંયા જમવા આવ્યા હોય. પેલા વ્યવહાર લખાવો, પછી જમવા જાવ.
લખો પાંચસો એકાવન.
ભાઈ, તું પેલા કાઉન્ટરે વહી ગયા, સ્પેશિયલ જમવાનું હે, વીઆઈપી પંજાબી થાળી, હાલ.
અ ભાઈ, અહીંયા અહીંયા આવો. પેલા વ્યવહાર લખાવતા જાઓ.
એટલે ભાઈ, જઈમાં પેલા વ્યવહાર સારું લખી નાખો એકસો એક.
ભાઈ, તું બીજા કાઉન્ટરે વહી ગયા, ચાપડી ઊંધિયું રાખ્યું હે, હાલ ફટાફટ.
ઓય, અહીંયા અહીંયા આવો. પેલા વ્યવહાર લખાવતો જા.
આ વરી કેવી સિસ્ટમ? લખી નાખો એકાવન રૂપિયા.
એકાવન?
હા.
ભાઈ, તું છેલ્લા કાઉન્ટરે વહી ગયા, હાલ. સેવ ટમેટાનું શાક છે ને હાનની રોટલી પડી છે, જમતો.
હાલ ભાઈ, હું જમી આવું. બધા મહેમાનો જમી લીધું?
પેલા વ્યવહાર કરાવતો જા.
હા, લખી નાખ.
કેટલા લખું?
એકવીસ રૂપિયા.
નીકળ અહીંથી બહાર, હાલ, તને ખાવાય નથી દેવું.